હે પ્રભુ, નવા જીવોની રચના કરવા, સૃષ્ટિની જાળવણી કરવા તે મને પસંદ કરી માટે તારો ખૂબ ખૂબ આભાર. હવે તું પોતે મારી કુખે આવીશ. તે નવા જીવો અને મારી રક્ષાની જવાબદારી લીધી તેનો તમને ખૂબ જ આભાર. મને ખબર છે આ અવસ્થા દરમિયાન મને નાની મોટી ઘણી તકલીફો પડશે. અંતે એક એવી રચનાનો જન્મ થશે કે મારા માટે જીવનભર મહામૂલ્ય બનવાની છે. એ વિચારે મને આ નાના નાના દુઃખો સામાન્ય લાગે છે. હે પ્રભુ, શ્રેષ્ઠ આત્માને અવતરવા એવો યોગ બનાવો કે જેથી અમે એક શ્રેષ્ઠ સંતાન દ્વારા જગતનું કલ્યાણ કરી શકીએ. હે આવનાર આત્મા, ભગવાન તને બ્રહ્મ જ્ઞાનના તેજથી જ પૂર્ણ બનાવીને મોકલે. હે સમગ્ર બ્રહ્માંડના દેવો, મને વીર અને સર્વગુણ સંપૂર્ણ સંતાન આપો. આપ એવું બાળક આપો કે જે બળવાન, બુદ્ધિવાન, ચારિત્રવાન, સેવાભાવી, પરાક્રમી, દિવ્ય અને આદર્શ થાય. પોતાના માતા પિતા અને દેશનું નામ વિશ્વમાં રોશન કરે. તું મારું બાળક સર્વશ્રેષ્ઠ સંપૂર્ણ છે. સોળે કળાએ સંપૂર્ણ છે. સ્વસ્થ, વિદ્યાવાન, બુદ્ધિવાન, તેજસ્વી, આયુષ્યવાન, દિવ્ય, ક્રાંતિવાદ અને મહાન નીડર છે. તું મારું બાળક શક્તિનો કુંજ છે, હોશિયાર છે, નીડર છે. તું ધાર્મિક, આધ્યાત્મિક, આર્થિક સુખે સંતોષી હોઈશ. તું તંદુરસ્ત, સ્વસ્થ, સુંદર હોઈશ. તું આજ્ઞાંકિત હોઈશ. ખોટી જીદ અને ખોટા તોફાનોથી હંમેશા દૂર રહીશ. તારું જીવન સંવેદનશીલ, મૂલ્યનિષ્ઠ અને પ્રેમ સંપાદિત હશે. તું સંકલ્પ શક્તિ અને આત્મવિશ્વાસથી ભરપૂર હોઈશ. અભ્યાસ હોય કે વ્યવસાય, તું એમાં સંપૂર્ણપણે આગળ વધીશ. તું તારું, સમાજનું, દેશનું નામ વિશ્વમાં રોશન કરીશ. તારી આધ્યાત્મિક શક્તિ જગતને દિશા દેખાડે છે. તેવી આત્મા, તારું સ્વાગત છે.